ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.
નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચની પૂર્વપટ્ટી વિસ્તારમાં ફરી એકવાર ભૂમાફિયાઓ સામે સ્થાનિકોમાં આક્રોશ. મંગલેશ્વર ગામે ભૂમાફિયાઓ બેફામ બની રહ્યા હોય તો નર્મદા નદીમાંથી રેતી ઉલેચવા મુદ્દે સ્થાનિકોને ડૂબી જવાનો ભય. નર્મદા નદીમાં સાધન સામગ્રી ઉતારી રેતી ઉલાચતી હોવાના વિડીયો વાયરલ. નર્મદા નદીમાં જ પાળો બનાવતા લોકોમાં રોષ. જંબુસરના વેડચ ગામે બે મકાનમાં ભયંકર આગ. એક મકાનમાં રોકડા 1.25 લાખ અને દાગીના સહિત ઘરવખરી બળીને ખાખ. માત્ર એક હાથ હોવા છતાં સાયકલ યાત્રિકે 6 કિલોમીટરનું અંતર કાપી ભરૂચમાં આવી પહોંચતા ભવ્ય સ્વાગત. ઝઘડિયા રાજપારડી મુખ્ય બજારમાં ટ્રકની અડફેટે 11 વર્ષીય કિશોરનું મોત. વારંવાર અકસ્માતની ઘટનામાં લોકોના મોતથી સ્થાનિકો મેદાનમાં. મોડી રાત સુધી ભારે આક્રોશ.
ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3:30 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
Mangleshwar ગામે ભૂમાફિયાઓ બેફામ બની નર્મદા નદીમાંથી રેતી ઉલેચતા સ્થાનિકોને ડૂબી જવાનો ભય સતાવી રહ્યો છે.
ભરૂચના મંગલેશ્વર ગામ ખાતે રાત દિવસ ધમધમતી રેતીની લીઝોથી ગામ લોકો હેરાન પરેશાન બન્યા છે. ગેરકાયદેસર ચાલતી લીઝોથી ગ્રામ પંચાયત પણ હેરાન થઈ ચૂકી છે અને અગાઉ પણ આ ગ્રામ પંચાયતે 9/4/2025ના રોજ લેખિતમાં ભરૂચની તમામ કચેરીઓને રજૂઆત કરી હતી. જે સર્વે નંબર 899 ઢોર ચારણ માટે ચાલી રહેલી લીઝ ધારકો કોણ છે અને તેઓને કેટલી જગ્યામાં લીઝો ફાળવવામાં આવી છે, આ સત્વરે માહિતી પણ માંગવામાં આવી હતી. પરંતુ કોના આશીર્વાદથી હાલ તો લીઝો ચાલી રહી છે તે ચર્ચાનો વિષય બન્યો છે. પરંતુ એક તરફ હાલમાં નર્મદાની લીલી પરિક્રમા ચાલી રહી છે, જેમાં રોજ હજારોની સંખ્યામાં લોકો નર્મદા પરિક્રમા કરવા ઉમટી પડતા હોય છે. આ મા નર્મદાની અહીં મંગલેશ્વર ગામે પણ લીઝ ધારકો ભૂમાફિયાઓ જાણે બેફામ બન્યા હોય તે મા નર્મદાનું ચીરહરણ કરી રહ્યા હોય તેવા દ્રશ્યો પણ ઊભા કરી રહ્યા છે. મા નર્મદાના વહનને રોકી વિશાળ પાળો પણ બનાવી દીધો છે. નર્મદાની વચ્ચોવચ્ચ જાય તો સાદી રેતી ઉલેચી રહ્યા છે. આ પહેલાં પણ સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ પગલાં ન લેવાતા હોવાના સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે નર્મદા નદીમાં ગેરકાયદેસર રીતે રેતી ખનન કરી અંદર ઊંડાણ કરવાના કારણે લોકોના ડૂબી જવાના મોત પણ થઈ શકે તેવો ભય ઊભો થયો છે. જોકે શુકલતીર્થમાં પણ સંખ્યાબંધ લોકો આવા રેતી માફિયાઓના કારણે ડૂબી જવાના કારણે ભોગ પણ બન્યા હોવાની ઘટના બની ચૂકી છે. ત્યારે મંગલેશ્વર ગામે સમગ્ર અહેવાલ બાદ ભરૂચ ખાણ ખનીજ વિભાગ કેટલું જાગૃત થાય છે તે જોવું રહ્યું.
જંબુસરના વેડચ ગામે બે મકાનોમાં આગથી રોકડા 1.25 લાખ અને દાગીના બળીને ખાખ થયા હતા.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામે બે મકાનોમાં આગ લાગી હતી. આગમાં 1,25,000 રોકડા, સોના ચાંદીના દાગીના, કપડાં અને વાસણ સહિત ઘર વખડી બળીને ખાખ થઈ ગઈ છે. વેડચ ગામે આવેલ કાનજી મામા વિસ્તારમાં બની ઘટના હતી. પુષ્પાબેન રમેશભાઈ જાદવ તેમજ ભરતભાઈ રાયસંગભાઈ નામના વ્યક્તિના મકાનોમાં આગ લાગી હતી. શોર્ટ સર્કિટના કારણે મકાનમાં આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. નજીકમાં આવેલા પીજીપી ગ્લાસ કંપની તેમજ જંબુસર નગરપાલિકાના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો કર્યા હતા. સમગ્ર ઘટનામાં વેડચ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ઘટનાની જાણ થતાં જ સમગ્ર તંત્ર પણ દોડતું થયું હતું.
શું નામ છે તમારું?
જાદવ પુષ્પા રમેશ.
એવું શું થયું હતું?
લેવા જતી દરવાજો બંધ કર્યો. પછી કહેવા આવ્યા હતા કે તમારા ઘરમાં આગ લાગી. ત્યારે અહીં આવી ત્યારે જોયું.
શું શું નુકસાન થયું તમારા મકાનમાં?
હું બધું જ હોય, કશી રૂપિયા નહીં મળે.
શું નામ છે તમારું?
ભાવિક પટેલ, જંબુસર નગરપાલિકા ફાયર વિભાગ. આજ રોજ વિડજ ગામના કાંજીમામા વિસ્તારમાં આવેલ પુષ્પાબેન રમેશભાઈ જાદવના મકાનમાં આગ લાગવાથી વિડજ ગામ સરપંચનો જંબુસર નગરપાલિકામાં કોલ આવેલ, જેથી જંબુસર નગરપાલિકા ફાયર ટીમ ઘટના સ્થળે તુરંત આવી કામગીરી હાથ ધરી છે અને પીજીપી ગ્લાસ ફાયર વિભાગની ગાડી પણ બોલાવવામાં આવેલી હતી.
કોલ આવતા.
ઝઘડિયા રાજપારડી મુખ્ય બજારમાં ટ્રકની અડફેટે 11 વર્ષીય કિશોરનું મોત થતા લોકોનો ગુસ્સો આસમાને પહોંચ્યો હતો.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં દિવસે અને દિવસે વધતા જતા અકસ્માતોને લઈ તાલુકાની જનતામાં ભારે રોષ ફેલાયો છે. આ અકસ્માતોમાં ઘણા અકસ્માતો જીવલેણ બની રહ્યા છે, જેમાં મોંઘી માનવ જિંદગીઓ પણ નંદવાતી હોય. તાલુકામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને રાજ્ય ધોરીમાર્ગ સહિત અન્ય ગ્રામ્ય માર્ગો પર અકસ્માતો વધી રહ્યા હોય. તાલુકામાં તમામ માર્ગોને અકસ્માત ઝોન ગણીએ તો પણ ખોટું નહીં લખાય તેમ અકસ્માતોની વણથંભી પરંપરા યથાવત રહેતી હોય છે. તેમ આજે તાલુકાના મહત્વના વેપારી મથક રાજપારડી ખાતે મુખ્ય બજારમાં ભાલોદ તરફના માર્ગ પર એક રેતી ભરેલ હાઈવા ટ્રકે એક 11 વર્ષીય બાળક ક્રિસ કુમાર ઉર્ફે કાના પરમારને અડફેટે લેતા બાળકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. રાજપારડી પોલીસમાંથી મળતી માહિતી મુજબ રાજપારડીના ધોરણ 5માં અભ્યાસ કરતા ક્રિશ કુમાર કાના પરમાર નામના કિશોરનું આ અકસ્માતમાં મોત થયું હતું. અકસ્માત બાદ રાજપારડીના સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. છાસવારે અકસ્માતો સર્જાતા વાહનો પર કડકાઈ કરવા માટેની પણ માંગ કરી છે. આ બનાવને લઈ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો. પોલીસે અકસ્માતમાં મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વાહન ચાલક સામે કાર્યવાહી કરવાની કામગીરી કરી હતી.
રોયલ્ટી વગર ગાડી નીકળે છે. હવે હું સમજાઈએ આમને, હું સમજાઈએ સાહેબ? અમારું કામ છે. સાહેબ, આ બે નંબરની ગાડી છે. અમારું કામ છે, અમારું કામ નથી.
કોંગ્રેસના ભ્રષ્ટાચાર વિરોધ ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન અને પુતળા દહન સામે કોંગ્રેસે પણ મેદાનમાં ઉતરવું પડ્યું હતું.
નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. આ મામલાની પૃષ્ઠભૂમિમાં કોંગ્રેસના ભ્રષ્ટાચાર વિરુદ્ધ ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા યુવા મોરચા ભરૂચ જિલ્લા દ્વારા પણ વિદ્રોહપારક વિરોધ પ્રદર્શન અને પુતળા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ભરૂચ શહેરના હનુમાનજી મંદિર પટેલ સુપરમાર્કેટ ખાતે પણ યોજાયો હતો. ખાસ નોંધનીય છે કે આ કાર્યક્રમ કોંગ્રેસ ઓફિસ સામે પણ યોજવામાં આવ્યો હતો, પરંતુ પોલીસ તંત્રે પૂતળા દહન કરતા જ પહેલા કાર્યકરો પાસેથી પૂતળું કબજે કરી લીધું હતું. આ કાર્યક્રમમાં ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભાજપ યુવા મોરચા જિલ્લા પ્રમુખ ઋષભ પટેલ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. કાર્યકરો દ્વારા કોંગ્રેસના નેતાઓ વિરુદ્ધ નારેબાજી કરવામાં આવી અને ભ્રષ્ટાચાર વિરોધી સંકલ્પ લેવામાં આવ્યો હતો.
ભારતની આઝાદી પહેલા ભારતના સ્વાતંત્ર્ય વીરોના રૂપિયાથી જ્યાં નેશનલ હેરલ્ડની જે પ્રોપર્ટી ખરીદ કરવામાં આવેલી છે, એમાં આ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીની આ મંડળીએ એમાં 661 કરોડનું કૌભાંડ કરેલું છે અને સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીએ એમાં પોતાનો 76% હિસ્સો બતાવેલો છે. ઈડીએ 11 એપ્રિલે એની સામે કાર્યવાહી કરી, પૂછપરછ કરી છે અને આ પ્રોપર્ટીને ટાંચમાં લેવાની કાર્યવાહી કરેલી છે.
આ કેસ અને વિરોધમાં પ્રત્યાઘાતને ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ પણ આપેલી પ્રતિક્રિયામાં કહ્યું હતું કે 2027માં ભાજપની વીડા ભરાઈ રહી છે, એનું આ સાફ સંકેત છે. એમને ખબર જ છે કે જનતાનો વિશ્વાસ હવે ચૂકાઈ ગયો છે, તેથી આ પ્રકારની નિમ્ન સ્તરની રાજનીતિ કરી રહ્યા છે. પણ કોંગ્રેસના કાર્યકરોએ આવી કૃત્યોથી કોઈ ફરક પડવાનો નથી તેમ પણ તેઓએ કહ્યું હતું.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું એક સફળ અધિવેશન જે ગુજરાતના અમદાવાદમાં થયું, આસામ અને બિહારના અંદર જે રીતે ચૂંટણીઓ છે અને ભારતીય જનતા પાર્ટીની સાથી પક્ષો તેમનાથી વિખૂટા થઈ રહ્યા છે અને બિહાર અને આસામ પણ એમને લાગે છે કે જીતી શકે એમ નથી, ત્યારે અને જ્યારે લોકસભાના અંદર જે 400 પારના નારા આપતા હતા કે અમે 400 સીટ લઈને આવીશું લોકસભામાં અને 240માં અટકી ગયા, એટલે આ રીતે ભાજપના વળતા પાણી થઈ રહ્યા છે. ગુજરાતના અંદર સતત રાહુલ ગાંધીજીનું પ્રવાસ એક પછી એક થઈ રહ્યો છે. 15 દિવસમાં ત્રીજી વાર રાહુલ ગાંધીજી સંગઠનને મજબૂત કરવા અને ગુજરાતના અંદર કોંગ્રેસને ચૂંટણી જીતાડવા માટેના જે રીતે પ્રયત્ન કરી રહ્યા છે, સંઘર્ષ કરી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના પેટમાં દુખી રહ્યું છે. અને એના ભાગરૂપે આજે તમે જુઓ છો કે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા સોનિયા ગાંધીજી હોય કે રાહુલ ગાંધીજી છે, તેમના પર ખોટા કેસો ઈડીનું પ્રેશર લાવીને એમના પર કરવામાં આવી રહ્યા છે. એમના પાસે કોંગ્રેસને રોકવા માટે તો કોઈ સાધન નથી, પણ ઈડીનો દુરુપયોગ કરીને કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓને રોકવામાં આવી રહ્યા છે. એટલે આજે ભાજપ દ્વારા ભરૂચના કોંગ્રેસ કાર્યાલયની સામે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ આપવાનો હતો. અમે અમારા જિલ્લા કોંગ્રેસ પ્રમુખશ્રીની આગેવાનીમાં અહીંયા હાજર રહ્યા અને એમનો કાર્યક્રમ અમે નિષ્ફળ બનાવેલો છે. અને એમને આજે કહેવા પણ માંગીએ છીએ કે જો તમે રાજકારણની જગ્યાએ છે, વિરોધ કરવા માટે લોકશાહી ઢબે તમે ઘણા બધા સ્પોટ હતા, તમે ત્યાં કરવો હતો તમારે વિરોધ. કોંગ્રેસ કાર્યાલયની સામે જો તમે વિરોધ કરતા તો તમને કહી શકાય છે કે ઈંટનો જવાબ પથ્થરથી મળતો, એ પણ તમે યાદ રાખજો. કોંગ્રેસ કાર્યાલયની સામે વિરોધ પ્રદર્શન ભારતીય જનતા પાર્ટી તો અમે સાખી લઈએ નહીં.
માત્ર એક હાથ હોવા છતાં સાયકલ યાત્રિકે 6000 કિલોમીટરનું અંતર કાપી ભરૂચ આવી પહોંચતા તેઓનું સ્વાગત કરાયું હતું.
એક હતું સાહસ યાત્રા સાયકલ સવારીની ફિટનેસ જાળવવા ગ્રીન ઇન્ડિયાનો સંદેશો દેશમાં ફેલાવવાના ધ્યેય સાથે માત્ર એક જ હાથ હોવા છતાં તમીમ અંસારી ઉંમર વર્ષ 38 નામના સાયકલ વીરે બેંગ્લોરથી 6 એપ્રિલે એકલ પંડલે સાયકલ યાત્રા શરૂ કરી હતી. ભરૂચમાં આવી પહોંચતા ભરૂચના પ્રખ્યાત સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તમિલનાડુના થુથુકોડી ગામના રહેવાસી તમીમ અંસારીએ ફક્ત 18 વર્ષની ઉંમરે જ મશીન અકસ્માતમાં પોતાનો જમણો હાથ ગુમાવ્યો હતો, પણ હૈયામાં હામ નહોતી ગુમાવી, જેના કારણે આ સાયકલ યાત્રામાં તમીમ અંસારી 35 દિવસમાં જ 6000 કિલોમીટર જેટલું અંતર કાપી ભારતભરમાં ફરી લોકોના સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિ તથા ગ્રીન ઇન્ડિયાનો સંદેશો આપી રહ્યા છે. જેઓ ભરૂચ આવી પહોંચતા તેમનું સ્વાગત કરાયું હતું.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. તમે ગુજરાતીમાં એક કહાવત સાંભળી હશે, જહાં ચાહ વહાં રાહ. એને સાર્થક કરતું એક બહુ સરસ ઉદાહરણ આજે તમીમ અંસારી, જે તમિલનાડુથી આવ્યા છે આપણા ભરૂચમાં, એ પૂરું પાડે છે. તમીમ અંસારીભાઈનો એક હાથ અકસ્માતમાં 18 વર્ષની ઉંમરે જતો રહ્યો હતો, તે છતાં પણ એમણે હિંમત નહીં હારી અને આજે સાયકલ પર ભારતભરમાં ટોટલ 6000 કિલોમીટર સાયકલ યાત્રા કરી રહ્યા છે અને લોકોને એ સંદેશ આપવા માંગે છે કે તમે લોકો બને એટલું હેલ્થ પ્રત્યે જાગૃત રહો. ક્લીન ઇન્ડિયા અને ગ્રીન ઇન્ડિયા એ એમનો સાયકલિંગનો મોટો છે. તદુપરાંત તમીમભાઈ આગળ ઇન્ડિયાને પેરા ઓલિમ્પિકમાં રિપ્રેઝેન્ટ કરવા માંગે છે અને લિમ્કા બુક ઓફ રેકોર્ડના પણ એ હોલ્ડર રહી ચૂક્યા છે. તો આપણે ભરૂચમાં એમનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ અને એમની જે આગળની રાઈડ છે એ ખૂબ જ સરસ.
વેલફેર હોસ્પિટલના ઓડિટોરિયમ હોલમાં શિક્ષણ સમિતિ સંચાલિત મિશન બુનિયાદ યાદ પ્રોજેક્ટ પર કાર્યક્રમ યોજાયો હતો.
વેલફેર હોસ્પિટલના ઓડિટોરિયમ હોલ ખાતે ડબલ્યુબીવીએફ શિક્ષણ સમિતિ સંચાલિત મિશન બુનિયાદ પ્રોજેક્ટ અંતર્ગત 2025 પરીક્ષાના મેરિટ યાદીમાં આવનારા ભરૂચ જિલ્લાના ધોરણ 5ના લગભગ 6 બ્લોકના 108 ગામોની 156 શાળાઓના 125 જેટલા વિદ્યાર્થીઓનું સન્માન અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પરંપરા મુજબ કાર્યક્રમની શરૂઆત તિલાવંતે કુરાનથી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ડબલ્યુબીવીએફના તમામ હોદ્દેદારો, સરકારશ્રીના પ્રતિનિધિ તરીકે અધિકારીગણ તેમજ જંબુસર અને આમોદના ટીપીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચમાં બીઆરસી કોઓર્ડિનેટરના તેજસભાઈ પટેલ તથા સામાજિક કાર્યકર્તાઓ અને તાલુકા સંયોજકો, ગ્રામજનો તથા ગામના સંયોજકો અને આગેવાનોએ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
હું ઉગ્રદાર યાકુબ મુસા, પ્રિન્સિપાલ, પ્રાથમિક શાળા સિમરઠા, તાલુકા આમોદ, જિલ્લા ભરૂચ, મિશન બુનિયાદ હેડ. ડબ્લ્યુબીએફ સંચાલિત મિશન બુનિયાદ અંતર્ગત સીઈટી, જે સરકારશ્રીની કોમ્પિટિટિવ એક્ઝામ છે, એ બાળકોના આમોદ, જંબુસર, વાગરા અને ભરૂચ તાલુકાના 108 ગામ જે ડબ્લ્યુબીએફ કાર્યક્ષેત્રના છે, જેમાં 156 શાળાઓએ ઓનલાઈન, ઓફલાઈન ડબ્લ્યુબીએફ મિશન બુનિયાદની ટીમ દ્વારા પરીક્ષામાં ભાગ લઈને ખૂબ ઉત્તીર્ણ થયા છે, જેનો આજે ઇનામ અને સન્માન કાર્યક્રમ વેલફેર હોસ્પિટલના ઓડિટોરિયમ હોલમાં રાખવામાં આવ્યો છે, જેમાં 125 વિદ્યાર્થીઓ ઇનામને લાયક બન્યા છે, જેમાં 55 વિદ્યાર્થીઓ એવા છે જે ડબ્લ્યુબીએફની 16/3/2025 આમોદ મુકામે લેવાયેલી પરીક્ષામાં તેઓ 69ની ઉપર માર્ક લાવ્યા છે. એ તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ આજે ઉપસ્થિત રહ્યા છે. સાથે સાથે ભરૂચ જિલ્લા શિક્ષણ જગતના અધિકારીશ્રીઓ, ડબ્લ્યુબીએફના બોર્ડ ઓફ ડાયરેક્ટર શ્રી, ડબ્લ્યુબીએફના પ્રમુખશ્રી પણ ઉપસ્થિત રહી આ બાળકોને, આ શિક્ષકોને, આ વાલીઓને પ્રોત્સાહિત કર્યા છે.
ભરૂચ ખેડૂત સમન્વય સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ખેડૂત સમન્વય સમિતિ દ્વારા એક આવેદનપત્ર સુપ્રત કરાયું છે. ભારભૂત બેરેજ ડાબા કાંઠા પર સુરક્ષણ પાળામાં સંપાદિત જમીન વળતર એવોર્ડના વિરોધ કરવામાં આવ્યો છે, જેને ખેડૂતોએ જાહેરનામાના વાંધાઓના આજ દિન સુધી જવાબ આપેલ નથી. કબજા ફેર ક્ષેત્રફળની પણ ત્રુટીઓ આજ દિન સુધી જમીન દફતરના રેકોર્ડ પર સુધારેલ નથી. 19/1નું પણ જાહેરનામું જમીન સંપાદન અધિનિયમ 2013ની જોગવાઈ અનુસાર રદ કરવું. જાહેરનામું રદ કરવા માટે હાઈકોર્ટમાં કેસ દાખલ કરેલ છે, જેમાં જમીન સંપાદન કરવા માટે ચુકાદો ન આવે ત્યાં સુધી સ્ટે કરેલ છે. તેમજ બોરભાઠાનો એવોર્ડ વર્ષ 2010-11ની પણ જંત્રી પ્રમાણે જ કરી ખેડૂતો સાથે અન્યાય કરી જિલ્લા વહીવટી તંત્ર અને ગુજરાત સરકારે ખેડૂતોને જમીન સંપાદન અધિનિયમ 2013ની જોગવાઈઓને સરેઆમ ઉલ્લંઘન કર્યો હોવાનો આક્ષેપ કરી આવેદનપત્ર પાઠવ્યું છે.
કયોમન કેરાવાલા, ખેડૂત, બોરભાઠા ગામ, ભારભૂત બેરેજ વિસ્થાપિત. આજરોજ ખેડૂત સમન્વય સમિતિ અહીંયા એવોર્ડના વિરોધમાં આવેલી છે. એવોર્ડ તરત તદ્દન ખોટો અને કાયદા વિરુદ્ધનો કરેલો છે. એવોર્ડમાં 2010-11ની જંત્રી બતાવી અને એવોર્ડમાં લખે છે કે 2020-21ના નકશાને ધ્યાનમાં લીધું. જંત્રી 2010-11ની અને નકશો 2020-21નો, એ કેવી રીતે માનવામાં આવે? કોઈ સરકારી ઓફિસર આજે 2010-11નો પગાર લેવા તૈયાર છે? તો ખેડૂતો 2010-11ની કેવી રીતે જંત્રી સ્વીકારે?
એટલે આ કોઈ સંજોગોમાં માન્ય નથી. 2023માં અમારા બધા સમગ્ર ગુજરાતની જંત્રી ડબલ થઈ ગઈ. 2024માં સરકારે જંત્રી ડ્રાફ્ટ ડિક્લેર કરી દીધો, એમાં દરેક ગામની જંત્રીઓ લગભગ 900થી 1000 રૂપિયા ફૂટની બતાવી, મીટરની બતાવી દીધી અને આજે એવોર્ડ 10 રૂપિયા અને 2 રૂપિયા અને 2 રૂપિયા કરો એ શરમજનક વાત છે, ખેડૂતોનું અપમાન છે. માટે આ એવોર્ડને તાત્કાલિક રદ કરવો જોઈએ. હાઈકોર્ટે ઓલરેડી અમને ઇન્ટ્રીમ રિલીફ આપેલી છે, તો એને હાઈકોર્ટના ચુકાદાની રાહ જોવી જોઈએ અને સંપાદન અમે કોઈ સંજોગોમાં થવા નહીં દઈએ.
ખેડૂત સમન્વય સમિતિ ભરપૂર બેરેજ. આજરોજ અમે કલેક્ટર કચેરી આવ્યા છે અને આવવાનું કારણ છે કે અમારો જે એવોર્ડ છે એ સદંતર ખોટો કરેલો છે. અમને જ્યારે 2 રૂપિયાથી 12 રૂપિયા ફૂટની જમીનના ભાવ આપતા હોય, જો આ ભાવે જમીન મળતી હોય તો અમે ખેડૂતો આ ચેક લઈને આવેલા છે. અમે પણ વિનંતી કરી છે જમીન સંપાદન અધિકારી સાહેબને કે અમને 2 રૂપિયાથી 12 રૂપિયા ફૂટની જમીન અપાવી દે તો અમે લેવા તૈયાર છીએ. બીજી વાત કે જ્યારે આ જાહેરનામું જ ખોટું હોય અને એના માટે અમે નામદાર હાઈકોર્ટમાં ગયા હોય અને ત્યાં અમને ઇન્ટ્રીમ રિલીફ મળેલું હોય તો શાના આધારે આ એવોર્ડ કર્યો છે? અને એવોર્ડની અંદર જે તમામે તમામ જમીનને ડુબાણમાં બતાવી દીધી, મોટાભાગની જમીનને, જે અમારી જમીનો ફક્ત ને ફક્ત 4 મહિના વરસાદનો અને રેલ આવે ત્યારે જમીન ડુબાણમાં જાય છે, ફરીથી બહાર નીકળી જાય છે અને અમારા ખેડૂતો એની પર ખેતી કરે છે. અને ચોમાસામાં પણ જ્યારે એમાં પાણી હોય ત્યારે એમાં મત્સ્ય ઉદ્યોગનું કામ કરે છે. માટે બારે બાર મહિના અમે આ જમીનનો ઉપયોગ કરીએ છીએ. તેમ છતાં એમ કહેવામાં આવે છે કે આ નકામી જમીન છે અને કશી કામની નથી. જમીન સંપાદન અધિકારી અમારા ત્યાં જાતે આવ્યા અને આ જમીન એ જોઈ ગયા છે. ખેડૂતને ફક્ત ને ફક્ત નદીની અંદરથી એક થર્મોકોલ પર બેસીને આવતા પણ જોયા છે અને ખેતી કરતા પણ જોયા છે. પછી પણ એ જમીનને એ પાણીમાં બતાવે છે. એની પાછળનું કારણ શું એ આજે અમે જમીન સંપાદન અધિકારી સાહેબને પૂછવા આવેલા છે. આ જે એવોર્ડ છે એ અમને માન્ય નથી. અમે આ એવોર્ડની આજે અહીંયા હોળી કરવા આવ્યા છે.
એકતા વિદ્યાલયના ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો હતો.
17 એપ્રિલ 2025 ગુરુવારના રોજ ભરૂચ પારસીવાડ ખાતે આવેલ એકતા વિદ્યાલયના ધોરણ 8માં ભણતા વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ શાળા ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે અંકલેશ્વરની 138 વર્ષ જૂની જેએનપીટી લાઇબ્રેરીના ટ્રસ્ટી ચેતનભાઈ શાહ અને ગુજરાત પુસ્તકાલય મંડળના ડિરેક્ટર દક્ષાબેન શાહ ઉપસ્થિત રહી વિદાય રહેલા વિદ્યાર્થીઓને એક પુસ્તક ભેટ આપી વેકેશનમાં વાંચન કરી તે પુસ્તક વિશે અભિપ્રાય લખી મોકલવા અનુરોધ કર્યો હતો. સૌથી સારા 3 અભિપ્રાયને સુંદર ભેટ આપવાની જાહેરાત પણ કરી હતી. સાથે પુસ્તક વાંચનના ફાયદા વિશે પણ સમજ આપી હતી. ભરૂચની શિક્ષણ ઉત્થાન અર્થે કામ કરતી સંસ્થા the United Muslim association તરફથી ઉનાળાની ગરમીમાં તરસ્યા પક્ષીઓને પાણી પીવડાવવા જેવા સેવારૂપી કાર્યના સંચાર અર્થે માટીના કુંડાનું પણ બાળકોને વિતરણ કરાયું હતું. આ પ્રસંગે એકતા એજ્યુકેશન ટ્રસ્ટના જૈનુદ્દીન કોન્ટ્રાક્ટર, સલીમભાઈ અમદાવાદી તથા ઇલિયાસભાઈ ઘીવાલા સાથે the United મુસ્લિમ એસોસિએશનના હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચના પરદેશીવાડ ખાતે આવેલ એકતા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એકતા વિદ્યાલયના ધોરણ 8ના વિદ્યાર્થી ભાઈ બહેનોનો એક સરસ મજાનો ઝળહળતો વિદાય સમારંભ સ્કૂલના ટેરેસ હોલ પર યોજવામાં આવ્યો છે આજે. આ આજના વિદાય સમારંભમાં શાળાએ એક બહુ યુનિક કામ કરેલું છે. એમણે અંકલેશ્વરની 138 વર્ષ જૂની જે એન પીટીટ લાઇબ્રેરી અને ભરૂચના સેવાભાવી સંસ્થા the United મુસ્લિમ એસોસિએશનના હોદ્દેદારો અને સભ્યોને અહીં આમંત્રિત કર્યા હતા અને આ બે સંસ્થા બાળકો માટે એક નવો જ કન્સેપ્ટ લઈને ઉપસ્થિત થઈ હતી. જે એન પીટીના ટ્રસ્ટી ચેતનભાઈ શાહ અને એમના ધર્મપત્ની કે જેઓ પુસ્તકાલય મંડળના ડિરેક્ટર છે એવા દક્ષાબેન શાહ એ જે એન પીટી લાઇબ્રેરી તરફથી બધા જ બાળકો માટે સરસ મજાની પુસ્તક લઈને આવ્યા અને એમણે દરેક બાળકોને એક એક પુસ્તક આપ્યો છે અને એ પુસ્તક એમને 10 દિવસ વાંચીને વેકેશનનો સમયનો સદુપયોગ કરી વાંચીને એનો રિવ્યૂ શાળામાં જમા કરાવવાનો રહેશે.
ભરૂચ એસઓજી પોલીસે ઈંટોના 8 ભઠ્ઠા ઉપર ચેકિંગ કરી માલિકોની સામે કાર્યવાહી કરી છે.
ભરૂચ જિલ્લામાં એસઓજી પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે ઈંટોના ભઠ્ઠા ઉપર કામ કરતા પરપ્રાંતીય મજૂરોનું પોલીસ વેરિફિકેશન ન કરાવવા બદલ 8 ભઠ્ઠા માલિકો સામે ગુનો નોંધ્યો છે. પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ એસઓજીના પીઆઈ અને તેમની ટીમે એટીએસ ચાર્ટર મુજબ પરપ્રાંતીય મજૂરોનું સઘન ચેકિંગ હાથ ધરવું હતું. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ભઠ્ઠાના માલિકોએ બહારના રાજ્યોમાં મજૂરોને કામે રાખ્યા હતા, પરંતુ તેમની માહિતી નિયત ફોર્મમાં સ્થાનિક પોલીસ પાસે વેરીફાઈ કરાવી ન હતી. આ ગુના ભારતીય ન્યાય સંહિતા બીએનએસની કલમ 2023 મુજબ 223B હેઠળ નોંધવામાં આવ્યો હતો. જે ભઠ્ઠા માલિકો સામે કાર્યવાહી કરવામાં આવી છે તેમાં Shri Ganesh Bricks, Kishan Bricks, Heera Bricks, DK Bricks, Shakti Bricks, Bricks survey number 786, Tata Bricks અને પીહુ બ્રિક્સનો સમાવેશ થાય છે. આ તમામ ભઠ્ઠા ડાભા ગામની સીમમાં આવેલા છે. આ કાર્યવાહીને પગલે પોલીસે વેરિફિકેશન વગર રહેતા લોકો સામે કાર્યવાહી કરતા ફફડાટ ફેલાયો હતો.
ઝાડેશ્વર ખાતે ઓનર્સ મીટિંગ તોફાની બની હતી.
ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળ બોડાની રચના 13 વર્ષ બાદ આજે ઝાડેશ્વરની 18C સ્કીમમાં સૂચિત મુદ્દા માટે બીજી ઓનર્સ મિટિંગ મળી હતી. આ અગાઉ ઝાડેશ્વરની 18A અને 18B આ બે સ્કીમની ઓનર્સ મિટિંગ આથી 1.5 વર્ષ પહેલાં ઝાડેશ્વર ગાયત્રી મંદિર ખાતે યોજાઈ હતી. ત્યારબાદ આજે 18Cની ઓનર્સ મિટિંગ ઝાડેશ્વર પાટીદાર પંચની વાડી ખાતે યોજાતી. ઝાડેશ્વરની 3 ટીપી સ્કીમ આવવાથી લોકોને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની તમામ સુવિધા સાથે પહોળા રસ્તા, ડ્રેનેજ લાઇન, પીવાનું પાણી, બગીચા, શાળા, હોસ્પિટલો મળી શકશે. પરંતુ બોડાના મુખ્ય કારોબારી અધિકારી કે જે બીજા કોઈ મુખ્ય અધિકારીઓની ગેરહાજરીમાં જ ઓનર્સ મિટિંગ યોજાઈ હોય તેવો આક્ષેપ થયો છે. જોકે 40% કપાતને લઈ જ ખેડૂતો અને જમીન માલિકોના આંતરિક કચવાટ જોવા મળ્યો હતો. હવે કેટલા વાંધા સૂચનો આવે છે અને આગળ તેનો વિરોધ થાય છે કે નહીં તે તો આગામી સમયમાં જ જોવા મળશે.
મારું નામ રમેશચંદ્ર ડાયાભાઈ પટેલ. હું ઝાડેશ્વરનો ખેડૂત છું અને અત્યારે અરડ સી સ્કીમ અંતરે ઝાડેશ્વર પાટીદાર પંચવાડીમાં કલેક્ટર શ્રી ટાઉન પ્લાનિંગ બોડા એમની સૂચનાથી, વોટ્સએપ પર સૂચનાથી અમે ભેગા થયા છીએ. અમારો માગણી અને લાગણી એવી છે કે જે 40% કપાત ટાઉન પ્લાનિંગમાં જે મફત કાપી લેવામાં આવે છે એ બાબતમાં અમારો સખત વિરોધ છે. બીજું કે ખેડૂતો સિવાય સમાજમાં કે શહેરમાં કે ગામડામાં બીજા કોઈ પણ વ્યવસાય કરનાર વ્યક્તિનો સરકારનો ડેવલપમેન્ટમાં કોઈ મફત મિલકત લેવાની થતી હોય તો એવો એકાદ દાખલો પણ કોઈ અધિકારી મને બતાવે તો અમને સંતોષ થશે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3:30 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચની પૂર્વપટ્ટી વિસ્તારમાં ફરી એકવાર ભૂમાફિયાઓ સામે સ્થાનિકોમાં આક્રોશ. મંગલેશ્વર ગામે ભૂમાફિયાઓ બેફામ બની રહ્યા હોય તો નર્મદા નદીમાંથી રેતી ઉલેચવા મુદ્દે સ્થાનિકોને ડૂબી જવાનો ભય. નર્મદા નદીમાં સાધન સામગ્રી ઉતારી રેતી ઉલાચતી હોવાના વિડીયો વાયરલ. નર્મદા નદીમાં જ પાળો બનાવતા લોકોમાં રોષ.
જંબુસરના વેડચ ગામે બે મકાનમાં ભયંકર આગ. એક મકાનમાં રોકડા 1.25 લાખ અને દાગીના સહિત ઘરવખરી બળીને ખાખ. માત્ર એક હાથ હોવા છતાં સાયકલ યાત્રિકે 6 કિલોમીટરનું અંતર કાપી ભરૂચમાં આવી પહોંચતા ભવ્ય સ્વાગત. ઝઘડિયા રાજપારડી મુખ્ય બજારમાં ટ્રકની અડફેટે 11 વર્ષીય કિશોરનું મોત. વારંવાર અકસ્માતની ઘટનામાં લોકોના મોતથી સ્થાનિકો મેદાનમાં. મોડી રાત સુધી ભારે આક્રોશ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.